છૂટા આણ છૂટા બાણ છૂટા બાણ છૂટા બાણ છૂટા.
તો હે ને આ ફોટો તમારે કહેવાનું છે કોણ છે ઈ.
આ એક વર્ષનો છે, એક વર્ષનો.
જોતા વાગડા ટોપી.
હેન્ડસમ તો પહેલેથી.
કેમ છો મિત્રો? તો ફરી એક મારા એક નવા એક બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કાલના બ્લોગમાં મેં કીધું હતું જ કે કાલે બ્લોગ બનાવી ને અત્યારે મેં તો બ્લોગ ચાલુ કરી દઉં. દિવસના દોસ્તારને કંઈક આવી ગયા કે કુલું કે પ્રોજેક્ટ બનાવે છે છવ્વીસમી જાન્યુઆરીનું, જોઈએ હું બનાવી. જો હે તને કેવાનું બનાવે
ભૈયા તો પકડી. તું એવું કરે? ક્યાં ગયા બેન?
કયું એ બનાવવાનું કરે પણ એનાથી બનતું હે નહીં. કયું ના બાંધે હે. જો અહીંયા પટ્ટી મારવાની છે ને અહીંયા પટ્ટી મારવાની છે કરે હે.
હાલે આમ જો, આને કાપતો જઈએ.
એ આખા આખા મારવાની હે, આખી બંબોડીઓમાં.
હા હા,
આ દેખાવા નહીં દેવાની, જૂની બંબોડી છે એટલે. હે
વજન લાગે.
દેવું માર દઉં, મને આવડે એક નંબર હો.
પકડી રે.
તને કહો, મને આવડે એક નંબર
હા, ડાન્સ આવડે ડાન્સ?
હા, બરાબર, બસ એટલું જ રે.
ડાન્સ. મને ના આવડે, મુંજરા ના કરું કોઈ દી.
માર તો કાપે.
આપણે મુંજરા હજુ કોઈ દી નથી કર્યા ભણ્યા તોય.
ભલે હાલ હો.
દે બનાવ દો એક નંબર.
રે દે, તૈયારી કરવા દે.
ના ના, તારું કામ.
ત્યારે ડાન્સ ડેમો તો બતાવી એક.
ડેમો પછી ડેમો એ તો જ.
હે ડેમો તો બતાવી.
પરમ દી પરમ દી ડેમો.
આ પટ્ટી આખા છૂટાડવાની લાગે કે આમ આખી બુંબુડિયુંમાં.
હમ હવ બહુ પછી બંબુડે તો મુંજરા કરી હે.
કોણ કરે?
શું કર?
શુભમ. તમે ડાન્સ કે ના આવે?
એ
ડાન્સ કે ને એક નંબર આવડે તમારામાંથી?
આ મુંજરા ના આવડે અમને ડાન્સ.
આ આ કેવો કરે ડાન્સ? તારે શું કરવાનું હોય એમાં?
કેને એને ઓલા
આને કેમાં રાખ્યો?
એને કઈ નથી આવડતું.
એને આમ ઓલા વાંદરા ને ઓલા ઠેકડા મારતા હોય.
એ જોવામાં જોવામાં
હે આમ કરી દે. એ
અહીંયા હલે એને બોલાય ઈ ઓલા પછી ખીજમાં હોય મારી હે તને.
હે ના હોય.
ઓહો, આમ જોઈ ને કાલે ફોટો સીન જો શાહરુખ ખાન ટૂંકો પડે.
ડાન્સ ડાન્સનું નામ શું છે તમારે?
હા, ટેંગે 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 ટેંગે.
ડાન્સનું નામ એટલે છવ્વીસમી જાન્યુઆરીની દી જ છે ને?
હા, ના, છવ્વીસમી જાન્યુઆરી વહી જાય ને પછી આવતી છવ્વીસમી.
તો એ તો
આ તું એમ સર્વિસ જાન્યુઆરી જાય તો ના જાતો, પછી જઈ જાય એટલે પછી.
કોણ? હું તો આવે જોવા.
અહીંયા આનો જ આનો ડાન્સ જોઈએ છે.
કેનો?
આ મુંજરા કરે ને
શુભમનો. આબરૂ ને કે ઓય માય.
અત્યારે જો ને મુજરાત કરતા.
ઓકે જો
એક લાકડી ફાઇનલી એને જો કમ્પ્લીટ કરી લીધી.
ઓય ઓલા જામે
આ જે તે બતાવી દે.
બોલ અરજી ટેપટ
જો આ મુંજરાની આ લાકડી હરખી કરી લીધી એક.
એને મુંજરા કરવાની જલ્દી છે.
આની આ લાકડી હતી હવે એને કે કરી આને લાકડી કર્યું હું તમે કરી તો એકવાર બતાવી શું કર્યું,
હાલે બંબુ મુંજરા.
શું કરવાનું આ લાકડી હતી?
આમાં કરવું હવે.
આ લાકડીને આમ ફેરવવાની છે.
ઓલા હાંધરિયા તોંધરિયા વાળા હાથ કડેથી બાર છૂટા હાણ છૂટા હાણ છૂટા બાણ છૂટા <laughs> એ જ કરવાના.
હાલ જોઈએ. જો ફેરવે આમ ધણ સીટા ધણ સીટા એમ કહેવાય.
કૂતરા છૂટા
ફેરાય. એ ફોટા પાડી.
ક્યાં એ એ એ ઊભો હાકરેથી બાણ છૂટા હાણ છૂટા બાણ છૂટા બાણ છૂટા બાણ છૂટા.
આવ ફોરી હે બધી.
તને એક નંબર આવડો, ક્યાંથી શીખો હે તું?
મીનાક્ષીને આમ બેઠા બેઠા ના આવડે જ છે.
ત્રણ છૂટું લાકડી છૂટી.
હા દિવ્ય, હવે આમાં ચાલુ
હવે ਕੀ કરવાના હે?
હવે આ બે આ કરી જ દો તમે તમારે ચાલુ.
હે આમ જો બતાવી દે, બતાવી દે આમ.
કઈ ચાલુ નથી કરવું.
આ મારી ડિઝાઇન મિત્રો, મેં એને જો આ ડિઝાઇન બતાવી. જો આ ખાલી જો પટ્ટો જો માણા જોઈ તો કે ઓહો ભાઈ આ મારે જો આ આમાં જોજો, આ મારી ડિઝાઇન મેં કીધું આ ડિઝાઇન કરી તો એની આ કુતરા ડિઝાઇન જ કરી.
કોમેન્ટ કીજો કી હારી લઈ ગઈ. જો
જો બાકી આ ડિઝાઇન જો કોઈક માણા કહે કે હા ભાઈ અહીન.
આ ઉભા રહ્યો યાર,
જો
તે ક્યાં કરીએ અમે?
હલતો નથી.
કોમેન્ટમાં કહી દે ને કે હારી હે.
મેં તો કઈ હારી પકડ્યું લોલો ખોલો તો મને શું લાગે?
કોમેન્ટમાં કહી જ દે કે મારી જારી છે. આકડેથી બાણ છૂટા ધણું છૂટું લાકડી છૂટી. આ એને એટલી જો આ લાકડી પહેરી ને એટલી હવે કઈ એને આવી રીતના એક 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 વિટોરી વિટોરી ને એક જણો કાપે ને એક જણો વિટોરી એમ કયા બની જાય. એના કરતા આવી રીતના વિટોરીને આવી રીતના બનાવ નાખે. જો હાકડેથી બાળ છૂટા લાલ છૂટા.
ગાડીનું ધણ સીટી
જો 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 લાકડીયું ફેરવ્યા ફેરે એ એ બાણ છૂટા ધણ છૂટું. એ એ બોલો આવ્યું હંજુ ઓલા કમબેક કર્યું. ક્યારુક ને મહેનત કરતા હતા ને મેં જો કાંઈ કામ કરી દીધી ને લાકડીયું કરી દીધી કે ના કરી દીધી? તો માનતા હોય તો મારું આનથી જો આ જ કરે, આ એની એમાં જ ફેલ થઈ ગયા હતા. આવડે કઈ નહીં કરી દીધી કે ના કરી દીધી? હે જો એટલી કરી દીધી.
કરી દીધી હો ભાઈ.
ખાલી બે બે મિનિટ મેં એક એક લાકડી કરી, બાકી એના કલાક કલાક મેં એક એક કરતા.
અરે દસ દસ ના વીસ વીસ ના દસ દસ ના વીસ વીસ ના અમાર હોય.
તો અત્યારે હું કાગરિયા ગોતતો ના તો એમાંથી જો મને ફોટા મળ્યા મારા જૂના બતાવી દા. આમાંથી જે ફોટા હે ને વર્તી દીજો કોણ કોણ છે ઈ. જો ફોટો એનો સ્ક્રીન ઉપર એના બતાવે, આમાં ના દેખાય તો તમને. જો આ તો હું છે કહી દો, જો આ હું હે, આ સિમી હે, ક્યાં આ કોણ હે?
તું
<laughs> હા
સિમી.
ઈ સિમી. હા કોણ આમાં તો કોણ હે એ કહી દો.
આ હું હે, આ સિમી.
ક્યાં બીજો?
હા,
હા, સિમી તો હાવ બકવાસ લાગે. આ જ બકવાસ લાગે, હું એક જ અસલ લાગુ આમાં. આ દિવ્યેશ, આ સિમી, એ સિમી તો જો.
આ ખબર જ પડતી કોને.
એ આ તો હું હે બદનો ભાઈ, તગડી બેઇજ્જત, તગડી તગડી બેઇજ્જતી હો ગઈ યાર સાલી.
આ હીરો કોણ હે? એ હીરો ક્યાંથી ને?
હા, આ તા આ તને ખબર નથી, રેવા દે. આમાં અમે આ કોણ હે કહી દે. હે, આ કોણ હે?
હા, તું હે સાહિલ.
રેડી.
સાહિલ.
અરે, this is the end.
આમાં કોણ હે? આમાં આ હું હે, આ સિમી, આ ઉપા
એ મને આમાં કર દે.
એ અમારી હે.
ક્યાં ગઈ?
આ તમારે ન ખબર.
જો, આ ફોટામાં તો બધા હે અમે.
હા, વાંધો આનો.
આમ લે.
જો ફોટામાં તો બધા સિમી, દિવ્યેશ, હું, અમે. એ આજે તો તારું મોટું
હમ
આ કોણ હે? ગૌતમ,
હરખું રાખ તો હતો ને.
કોને?
હા, કઈ એમ
ગૌતમ હે.
એ કોણ?
કોણ હે? હું છે. બેઇજ્જતી કઈ એટલી બધી થાય મારી?
આઈ જે તારો આ કેટલો આઈ જો ફેશિયલ, આઈ જો, આઈ જો ઢ.
આ કોણ હે?
હાલો, કોટ કોટ સિમી હે.
આ તો તું છે દિવ્યેશ.
ભરતી લે એમ છે.
હમ એ શું કરે? હમ
મતેડો એ કોણ છે કોમેન્ટ કરીને કે.
ઉભા રહીએ. આમાં કોણ છે ને એ કોમેન્ટ કરી દીજો. જાઓ તેડો ને એ કોણ છે કોમેન્ટ કરી દીજો, કોઈને ખબર હોય તો. આ જે કોમેન્ટ કરી દી હે ને એનો રિપ્લાય કે કે સાચી વાત છે તમારી.
ખાઓ ના, ખોટી વાત છે તમારી.
પણ યાર તું એટલો બકવાસ કા ફોટામાં હે કે નહીં?
વાંધો નહીં.
છે કે નહીં?
હાલો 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 હાલો.
હે કે નહીં? બકવાસ મેં સાચું બોલ.
તો તુંય બકવાસ છે.
તારું મોઢું જોયું તે મારી ફોટામાં જોઈ જા હમણાં. ક્યાં ગયું?
જોને પણ તારું મોઢું જ જો બા.
ક્યાં? મારા ફોટા સાઈડમાં રાખ દે, ગંધારા હે.
આ જો, આ જો.
કા આ તે જોઈ માં શાહરુખ ખાન ટૂંકો પડે.
મન થાય, મન થાય.
શાહરુખ ખાન આમ જો, આમાં તું જો, તારું મોઢું જોતા આમાં જોતા.
અસલ છે.
અસલ છે.
આ કા હવે આ દાંતે નથી આમાં.
આ શું છે? આ શું છે?
એક ઈ તો દિવ્યેશ છે.
એ અસલ છે એ બધી.
આ તો કોઈ તગડી બેઇજ્જતી હો.
એ હા, એ આ કોણ છે આ વાઘરી?
દિવ્યેશ તો જો, તગડી બેઇજ્જતી હો ગઈ યાર. હા તો હું છે પણ મારી તો ગદન પહેલેથી જ બેઇજ્જતી વાળા હે ફોટા.
આ જો.
આ બેઇજ્જતી વાળા ફોટા ઓલી બાજુ રહી.
એ એમાં એક દિવસ નો છે, બે તારા નથી.
બકવાસ છે.
બે મારા હે,
એ બે તારા નથી.
બે એના જ છે.
બે મારા હે. જો જો,
ના ના, બે તારા નથી. આ હે ને ઈ તારો છે. હા,
હા
હા તો તું હા.
અને આ દિવ્યેશ છે.
કા દિવ્ય છે પેલા?
દિવ્યેશ છે.
કા દિવ્ય છે?
પણ હવે કા મને ખબર ના હોય.
એ પણ ઈ છે, ઈ
આ જોતા મારું મોઢું વર્તાઈ રહે છે ગમે એ બાજુ.
દિવ્યેશ છે.
ઈ જ છે હવે. આ ઈ જ છે.
એ હવે આની સફારી પહેરી અને મેં પડ્યો હતો ફોટો. આ દિવસ તય છે ને તને તાવ આવતો.
એ આ તો ઓલી છે
આમ જો, આ ફોટો ક્યાં ગયો? આ આમ જો, આ
હા,
આ આ કોણ હે?
ફોટો જે તારો પડ્યો ને તો તને તાવ આવતો હતો.
એટલે દુનિયાના ફોટા હતા એટલા જ ક્યાં હે હવે,
આમ જો, આ ફોટો તારો છે, પણ આમાં તને હે ને તાવ આવતો હતો, તાવ.
એટલે જ થઈ ગયો હું મરેલ જેવો
હા, અને આમાં તને ખીચ ચડી હતી, તારે દરિયામાં નાવા જવું હતું ને એટલે.
આમાં.
હા, એમાં તારે દરિયા જવું હતું અંદર નાવા.
એટલે આમ અસલ લાગો જો. ઓલા દિવ્યેશ ગયો, દિવ્યનો ફોટો એક નંબર આમાં જોતા.
આંજણીયો.
દિવ્યેશ તો જો લાગે આમાં.
આ તું છે. આ કોણ છે? હા,
એ હું જ છે, હું જ છે, જો
કમેન્ટ કરીને કહીજે તું
આ તું છે.
હું જ છે.
ક્યાં
આમાં તો તારી હવે રણઝુની મજા આવે. તાર રણઝુની મજા.
આ આ ફોટામાં કોણ હે ને મિત્રો કમેન્ટ કરી દીજો, મને તો ખબર હે કોણ છે, તમે કમેન્ટ કરી દીજો કોણ હે. જો વર્તા હે નહીં લગભગ.
આમાં હગા કુટુંબ વર્તતા છે.
હું આવા ડોરા કાઢવાના હોય જો તો ખીજમાં હતો આ ફોટો પાડ્યો તો એ.
એમ
જો આપણે પહેલેથી જ રોલા જ જમાવવાના હે, જો પહેલેથી જ આતંકવાદી. આ કોણ છે? હે આ જોતા તારે મોઢું તો જો પેલા આમાં મને કહેતી હોય હતી.
હા સર છે.
આ જોતા, જોતા ઓયમાં આબરૂ ને કહેલા
એ ગરબી રમવા ગઈ હતી કે મિત્રો જામ હું ગરબી રમવા ગઈ હતી તે જ છે.
રેડી. જો પહેલેથી જ હું હેના આવડો હે હેન્ડસમ.
આંજણીયો હે, આંજણતા જો કર્યું.
આમાં તો જો બકવાસ ઓય બકવાસ બકવાસ. આ જો તો મોઢું ખુલ્લું છે, માખ્યું ઘરી જાય અંદર. હા જો જો આપણે સ્વામિનારાયણ મંદિરમાં ગયો તો એ પછી સાવનવાન મંદિર પાસે આવ્યો. પહેલેથી જ રોલા જમાના કે
એ તો વાંધો નહીં. આ કોણ છે?
આ કોમેન્ટ કરી દીજો આ કોણ, આ જે કહે ને આ કોણ હે તો તા એના
હગાવાલા તો વર્તા જ છે.
આ એક ભાઈ વર્તી જ આ કોણ છે એ તો તમને હેના મારે રિપ્લાય કરીને કેવું કે હા ભાઈ સાચી વાત તમારી. જો આ ફોટો
બે ફોટા કેવાના હે કમેન્ટ કરી.
બે ફોટા તમારે બે ફોટા મેં કીધા, બે ફોટામાંથી કીધો કે એમાંથી કોણ કોણ હે ત્રણમાંથી હે. આ ફોટો તો બે માંથી જ એક છે.
પછી એક આવી છે જો.
એ કીનો હે?
તારો
એ અંદર કઈ બનાવી હતી.
ક્યાં હું ક્યાં હે? દિવ્યેશ છે આ, દિવ્યેશ છે.
અને હવે તું છે.
આ અસલ હે ફોટો. આ કોણ હે મમ્મી?
એ હું દિવ્યેશ
આ કોણ હે?
એ હવે
લાગે, દિવ્યેશ છે આ લગભગ. આ કહી દીજો આ કોણ છે.
એ તું જ છે. તું
આ ફોટો હે ને, આ ફોટો તમારે કહેવાનો હે કોણ છે.
વરદીનો છે તું. આ એક વર્ષનો છે, એક વર્ષનો.
જોતા વાગડા ટોપી.
હેન્ડસમ તો પહેલેથી જ છે, વાંધો નથી કઈ. જો
અચ્છા અચ્છા.
એમાં તો એક વર્ષ.
તગડી બેઇજ્જતી હો ગઈ. એ તો સારી ગાલી લાગે હે.
આ એન
હે
આ એન ક્યાં એંગલ થી એન
આ ફોટા આવા ગંધારા ફોટા નહીં બતાવવાના.
આ એન જોતા મોઢું ખુલ્લું રહી ગયું, માથે કરી જાય.
આ કોણ છે? બરાબર, આ કોણ છે?
કોણ હે? કોણ છે? તું હે, બીજું કોણ છે? ખબર જ છે.
કઈ નથી.
જો
આમાં તો કોઈ ના વર્તે.
એમાં.
હાલો વ્લોગમાં કન્ટિન્યુ, મળીએ પાછા.